વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર જે આપણું પ્રકરણ બે છે મેઘો વર્ષતી, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરવા વિનંતી. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, તે ગ્રુપમાં પણ અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલો, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. એમાં પહેલો, મેઘો વર્ષતી તદા કી પ્રવહતી? તો મેઘો વર્ષતી તદા નીર પ્રવહતી. બીજો, કહ ગોષ્ઠ ગચ્છતિ? તો કૃષકઃ ગોષ્ઠ ગચ્છતિ. ત્રીજો છે કે કૃષિકઃ કી વપતિ? તો કૃષિકઃ ક્ષેત્ર બીજમ વપતિ. બીજો છે કે નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. પહેલો છે વર્ષતી પ્રવહતી, તો તુષ્યતિ ગચ્છતિ નયતિ વહતી કર્ષતિ વપતિ રોહતી ફલતી ને ભવતી. ત્રીજો છે નીચેની પંક્તિ પૂર્ણ કરો. એમાં પહેલો મેઘો વર્ષતી ખાલી જગ્યા ગચ્છતિ ગોષ્ઠમ, તેનો આખો આપણે શ્લોક પૂર્તિ કરવાની છે. તો જોઈએ, મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તૃષ્યકી કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો શ્લોક છે કે રોહતી શસ્ય ખાલી જગ્યા મનુકુલ વૃદ્ધિ, તો રોહતી શસ્ય ફલતી પ્રકામામ ભવતી સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાતનું સંસ્કૃત જે બીજું ચેપ્ટર છે મેઘો વર્ષતી, એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. મિત્રો, ધોરણ સાતનું તમારે નેક્સ્ટ કયા વિષયનું કયા ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ છે તે પણ અમને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તેનો વિડીયો પણ મૂકી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.